હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપને અત્યારે શિક્ષણ સહાયકની ભરતી ચાલી રહી છે એની અપડેટ લઈને આવી ગયા છે અને ગઈકાલે એટલે કે 6/5ના રોજ શિક્ષણ સહાયકનું pml 2 જાહેર થઈ ગયું છે અને એની અગત્યની સૂચનાઓ પણ આપણને આપેલી છે અને કોને vandha arji આપવાની રહેશે એના વિશેનો આપણે એક ટૂંકો વિડીયો લઈને આવી ગયા છે. તો ખાસ આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો ખાસ કરીને કરી લેજો. તેમાં આપણે ભરતીની તમામ અપડેટ સાથે સાથે મનોવિજ્ઞાનના લેક્ચર સિરીઝ પણ આપણે આપવાનો પ્રયત્ન કરીશું. તો આપણે લેક્ચરની શરૂઆત કરીએ કે આપણે pml 2 કઈ રીતના આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. તો આપણે gserc.in પર જઈ અને આપણે અહીંયા હાયર સેકન્ડરી ગવર્મેન્ટ સિલેક્ટ કરવાનું રહેશે. એ સિલેક્ટ કરતાં તમને આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે અને એની અંદર તમને આ રીતના અહીં ચાર ફાઇલો આપણને જોવા મળે છે. તો એ ખાસ કરીને આપણે ડાઉનલોડ કરી લેવાની છે, સાથે સાથે એ સાચવીને રાખવાની, જેથી કરીને તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમને ખ્યાલ આવી શકે. તો અહીં આગળ પત્રક એ આપેલું છે અને પત્રક એની અંદર આપણને કીધું છે કે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ રદ કરેલી અરજીઓ, એટલે કે પત્રક એની અંદર જે તે અરજી રદ થઈ હશે જે તે કારણ સહિત એની અંદર દર્શાવેલું છે. રિમાર્કની અંદર લખેલું છે જે તે કારણે કે અરજી કેમ રદ કરવામાં આવેલી છે. અને પત્રક કની અંદર તો કે આપણને માતાના નામમાં જે સુધારો છે એ દર્શાવવામાં આવેલો છે. જે તે માતાના નામમાં સુધારો, આખું નામ હશે તો શોર્ટ નામ લખેલું હશે, આધાર કાર્ડ મુજબ લખેલું હશે, એ રીતના એમાં સુધારાઓ કરેલા છે. તો એ ખાસ કરીને જોઈ લેવા. સુધારાઓ ઓલરેડી થઈને જ આવેલા છે, એટલે એની અંદર જે નામ છે એમને કોઈ પણ પ્રકારની vandha arji આપવાની રહેશે નહીં. પત્રક બની અંદર રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ સુધારા કરેલ અરજીઓ, એટલે કે કયા કયા સુધારા કરેલા છે એ પણ રિમાર્કની અંદર આપેલા છે અને એની અંદર સુધારાઓ પણ થઈને આવેલા છે. તો ખાસ તમારે જોઈ લેવાનું છે કે તમારો જે સુધારો છે એ થઈને આવ્યો છે કે નથી આવ્યો, એ ખાસ ચેક કરી લેવાનું છે. અને ચોથી જે ફાઇલ છે એની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક વાંધા અરજીઓની સૂચનાઓ એની અંદર આપેલી છે કે જેમાં તમારે કઈ કઈ સૂચનાઓ જે છે ધ્યાનમાં રાખવાની છે એ આપણે જોવાનું છે. આની અંદર ખાસ કે તમારે vandha arji જે છે એ કોને કોને આપવાની રહેશે, તો કે જે અરજીઓ રદ કરેલી છે એમને જો કોઈ વાંધો હોય તો એ પોતાનો વાંધો જે તે જિલ્લા જે સમિતિ છે ત્યાં આગળ જઈ અને આપણે આપવાનું રહેશે. જે તે જિલ્લામાં જઈને તમારે આ બધી માહિતી તમારે છે એ આપવાની રહેશે, તમારી vandha arji આપવાની રહેશે. ખાસ કરીને આપણે જે pml 2 છે એ કઈ રીતના ડાઉનલોડ કરી શકીએ, તો આની અંદર આપણે તમે જે સાઇટ ખોલશો એની અંદર આ રીતના 3 ડોટ હશે, એની અંદર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે. એની અંદર મેરિટ સિલેક્ટ કરી અને એની અંદર તમારું જે પીએમએલ છે એ તમે ક્લિક કરશો એટલે તમને જે છે એ તમને ખ્યાલ આવી જશે અને એ ડાઉનલોડ કરવાનું રહેશે કે જેની અંદર ફાઇનલ જે મેરિટમાં જે સમાવિષ્ટ ઉમેદવારો છે એમના નામ આપેલા છે. અને આની અંદર તમારા જેટલી જગ્યાઓ છે તમારા વિષયની, જેટલી સબ્જેક્ટની અને એ કેટેગરી વાઇઝ એટલા જ ઉમેદવારોને લેવામાં આવ્યા છે, એટલે વધારાના એક પણ ઉમેદવારને લેવામાં આવ્યો નથી. અને અમુક જે વિષય છે, સબ્જેક્ટ છે એની અંદર ઓછી જગ્યાઓ છે. ધારો કે અમુકની અંદર 62 જગ્યાઓ છે, પરંતુ જે લિસ્ટ છે એની અંદર 60 જ લિસ્ટ આપેલું છે. આનું કારણ, મુખ્ય કારણ એ છે કે કદાચ પીએચ જે ઉમેદવાર છે એની જગ્યાઓ જે છે એ બતાવવામાં આવેલી નથી, કદાચ પીએચ ઉમેદવાર એમને મળતા ન હોય એટલા માટે એ બી જગ્યાઓ ખાલી રહેશે. તો આ રીતના આ જે છે એ આની અંદર દર્શાવવામાં આવેલું છે અને આ રીતના pml 2 છે એ જાહેર કરવામાં આવેલું છે. આમ તો pml 2 અને એફએમએલ જેવું જ આવશે, એટલે આટલા જે ઉમેદવારો જે સમાવિષ્ટ છે એમને જ માત્ર ને માત્ર શાળા સિલેક્શન કરવાનું આવશે. એટલે કે vandha arji માટે જે દિવસ આપેલા છે એક જ દિવસ આપેલો છે. આપણે અગત્યની જે સૂચનાઓ છે એ આપણે જોઈ લઈએ કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક ભરતી પીએમએલ અન્વયે ઓનલાઈન ઉમેદવાર નોંધાવેલ ઉમેદવારના ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જિલ્લા દ્વારા જે તે ઉમેદવારના કિસ્સામાં ક્વેરી ધ્યાને આવેલી હતી તે પૈકી ભરતી સમિતિ દ્વારા જે ઉમેદવારો અરજીઓ રદ કરવામાં આવેલી છે તેની યાદી પત્રક અની અંદર આપણને આપેલી છે, આગળ આપણે જોયું તે પ્રમાણે. અને જેને સુધારા કરવામાં આવેલ હોય તેની યાદી પત્રક બ છે અને માતાના નામમાં સુધારો આવેલ હોય એ યાદી પત્રક ક સ્વરૂપે આપણે દર્શાવેલી છે અને આપણે www.gserc.in પરથી આપણે ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. તો આ રીતના આપણું જે pml 2 છે 6/5/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. અને આ જે vandha arji જો કોઈને હોય, વાંધો રજૂ કરવો હોય તો એમને 7/5/2025ના રોજ 10:30થી તે 6 વાગ્યા સુધી આપણે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે એ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ એમને સ્વીકારવામાં આવશે નહીં. પીએમએલમાં સમાવિષ્ટ થવાથી શિક્ષણ સહાયક તરીકે નિમણૂક મેળવવાનો કોઈ હક તમને પ્રસ્તાવિત થતો નથી. આમ તો બધા આવી જ જવાના છે મોટાભાગના. vandha arji રજૂ કરવા ઈચ્છતા ઉમેદવારોએ vandha arji પોતે હાલ જે તે જિલ્લા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલ છે તે જ જિલ્લાની શિક્ષણ અધિકારી કચેરી જે છે ત્યાં આગળ તમારે રૂબરૂમાં જમા કરાવવાના રહેશે. તેમ છતાં જો ઉમેદવાર અનિવાર્ય તબીબી કારણોસર, એટલે કે તમે બીમાર હોય અને કોઈ ત્યાં જઈ શકો એવો ન હોય તો તે સ્થળે vandha arji રજૂ કરવા રૂબરૂ ઉપસ્થિત રહી શકે તેમ ન હોય તો જરૂરી આધારો સહ અન્ય કોઈ વ્યક્તિ પોતાનો ઓથોરિટી લેટર, એટલે કે તમારે લેખિતમાં આપવાનું કે કયા કારણોસર તમે ગેરહાજર છો અને કયા વ્યક્તિને તમે મોકલો છો એ તમારે લખી અને આપવાનું રહેશે, તો પણ એ ચેક થઈ જશે. ઉમેદવારે vandha arji પોતાનું નામ, સરનામું, વિભાગ, માધ્યમ, વિષય, કેટેગરી, ઓનલાઈન અરજી નંબર તમારે લખવાનો છે, મોબાઈલ નંબર દર્શાવી જે તે બાબતે વાંધો હોય તે વાંધાની વિગત સ્પષ્ટ દર્શાવાઈ જરૂરી આધાર પુરાવાઓ પણ એની અંદર રજૂ કરવાના રહેશે. આધાર સ્વપ્રમાણિત નકલો એની અંદર આપણે આપવાની છે. ઈમેલ જે આગળ આપેલો છે એના પર આપણે સાંજે 6 કલાક સુધીમાં પીડીએફ સ્વરૂપે પણ મોકલવાની રહેશે. સમય મર્યાદામાં રજૂ ન થયેલ vandha અરજીઓ તેમજ નિયત સ્થળ સિવાય અન્ય સ્થળે મોકલાયેલ vandha અરજીઓ ટપાલ, કુરિયર કે રજિસ્ટર એડી કે નિયત થયેલ માધ્યમ સિવાય મળેલ vandha અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં. એટલે કે તમે ગમે તે સ્થળે તમે મોકલી દેશો, ગમે તે જગ્યાએ તમે vandha arji રજૂ કરશો તો એ ગણવામાં આવશે નહીં, એ સ્પષ્ટ ઉલ્લેખ છે. રાજ્ય કક્ષાએ રજૂ થયેલ ક્વેરીવાળી અરજીને ભરતી સમિતિ સમક્ષ રજૂ કરી નીચે મુજબની યાદી મુજબ નિર્ણય કરવામાં આવશે. એટલે કે આ રીતના કે પત્રક અની અંદર જે છે એ રદ કરવામાં આવેલી અરજીની યાદી છે, પત્રક બની અંદર સુધારા કરવામાં આવી હોય તેવી અરજીની યાદી છે અને પત્રક કની અંદર ખાલી ને ખાલી માતાના નામમાં સુધારો કરેલો હોય તેવી અરજીઓની યાદી અહીંયા આગળ આપણે મૂકેલી છે. તો ખાસ આપણે આ જોઈ લેવું અને આપણે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે ભરતીને લગતી તમામ અપડેટ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.